આપ જોઈ રહ્યા છો Spark Today News. 52 ગામ માછી સમાજ દ્વારા આજરોજ સ્નેહ મિલન સમારંભનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધાર્થ બંગલોઝ, સમા સાવલી રોડ ખાતે જ આ કાર્યક્રમનું આયોજન સફળ કરવામાં આવ્યું હતું.
મિલનમાં બાવનગામ માછી સમાજ Vadodara કમિટી આ ચોથા સ્નેહ મિલનમાં માગસર.
આજે બાવનગામ માછી સમાજ Vadodara પરિવારના સદસ્યનો ચોથો સ્નેહ મિલન સિદ્ધાર્થ બંગલો, સમા સાવલી રોડ પર રાખવામાં આવેલો છે.
શું કાર્યક્રમ રાખ્યો છે અને શું બાળકોને પ્રોત્સાહિત કરશો?
કાર્યક્રમમાં એવું છે કે અમે જુદા જુદા ગામના, 52 ગામ છે અમારા મહીકાંઠાના, એ ગામના બધા સદસ્યો એ Vadodara માં નોકરી ધંધા આધાર અર્થે રહે છે. તે બધાને દિવાળી પછી મળવું, ભેગા થવું અને સામાજિક પ્રવૃત્તિઓ કરવી એ આયોજન. બાળકો માટે પણ સાંસ્કૃતિક કાર્યક્રમો ગોઠવેલા છે અને ઇન ફ્યુચર જે પણ શૈક્ષણિક કાર્યક્રમ અને કે બીજી સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા કાર્યક્રમો પણ અમે આ બાવનગામ માછી સમાજ Vadodara ના બેનર હેઠળ કરવા માગીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ શૈલેષભાઈ મોહનભાઈ માછી, નદીસર, અને બાવનગામ માછી સમાજ Vadodara માં હું મંત્રીશ્રી તરીકે ફરજ બજાવું છું.